નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જુનાગઢમાં દર વર્ષે ગિરનારીની લીલી પરિક્રમા થાય છે. જુનાગઢના જંગલોમાં આયોજિત આ પરિક્રમામાં મોટી સંખ્યામાં ધાર્મિક લોકો સામેલ થાય છે. માન્યતાઓ અનુસાર ગિરનાર પર્વતની ચારે તરફ તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ કારણે દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે પહોંચે છે. આ પરિક્રમાને ગિરનારી લીલી પરિક્રમા તરીકે ઓળખવામાં આવે છે, જેને ખૂબ જ મુશ્કેલી યાત્રા માનવામાં આવે છે. જી હા મિત્રો, ગિરનારી લીલી પરિક્રમાને જુનાગઢના જંગલોમાં થાય છે, જે કારતક મહિનાની અગિયારસથી શરૂ થાય છે અને કારતક મહિનાની પૂનમે સમાપ્ત થાય છે. આ વર્ષે બાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ લીલી પરિક્રમા શરૂ થઈ છે. આ પરિક્રમા પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી ચાલશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લગભગ છત્રીસ કિલોમીટર લાંબી આ પરિક્રમા પહાડો અને જંગલોની વચ્ચેથી થાય છે, જે ખૂબ જ પડકારજનક હોય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.